અમદાવાદના સત્તર વર્ષીય દિવ્યાંગ ઓમ જિગ્નેશે રાષ્ટ્રીય સ્તરે પોતાનું, પોતાના પરિવારનું તથા સમગ્ર ગુજરાતનું નામ રોશન કર્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે વીર બાળ દિવસ નિમિત્તે નવી દિલ્હીમાં આયોજિત સમારંભમાં દેશના સત્તર બાળકોને તેમની અસાધારણ સિદ્ધિઓ માટે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા. તેમાં ગુજરાતના દિવ્યાંગ બાળ ઓમ જિગ્નેશ વ્યાસને પણ બાળ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. તે માટે તેને અભિનંદન પણ પાઠવ્યા છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ દિવ્યાંગ બાળ ઓમ વ્યાસની સિદ્ધિઓની સરાહના કરતા ગુજરાતનું ગૌરવ વધારવા માટે તેને અભિનંદન પાઠવ્યા હતા. ઓમ વ્યાસ થોડા સમય પહેલા જ પોતાના માતા પિતા સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ગાંધીનગરમાં પ્રત્યક્ષ મળવા ગયો હતો. તે વખતે પણ મુખ્યમંત્રીશ્રીએ તેની સિદ્ધિઓથી પ્રભાવિત થયા હતા. ઓમ જેવા દિવ્યાંગ બાળકો અને અન્ય દિવ્યાંગ વ્યક્તિઓ માટે પ્રેરણારૂપ બની રહે તેમ જણાવ્યું હતું. જો ઓમ વ્યાસની વિશેષતા વિશે વાત કરીએ તો તે લખી કે વાંચી શકતો નથી, પરંતુ તેને સુંદરકાંડ તથા ભગવદ્ ગીતાના શ્લોકો સહિત સંસ્કૃતના બસો જેટલા શ્લોકો કંઠસ્થ છે. આશ્ચર્યની વાત એ છે કે ઓમ માત્ર ભક્તિના ગીતો અને શ્લોકોમાં જ રુચિ ધરાવે છે. તેના માટે મનોરંજનનું સાધન એટલે માત્ર આધ્યાત્મિક ભક્તિ ગીતો. ઓમની ઉંમર જેમ જેમ વધતી જાય છે તેમ તેમ આધ્યાત્મિક ક્ષેત્રે તેની અભિરુચિ પણ વધતી જાય છે. ઓમને આ ઉપરાંત હનુમાન ચાલીસા, શિવ મહિમ્ન સ્તોત્ર, શિવ માનસ કબજા, રામ રક્ષા સ્તોત્ર, શિવ તાંડવ, ગાયત્રી મંત્ર, ગાયત્રી ચાલીસા, સાંઈ ભવાનીના શ્લોક અને મારી હુંડ સ્વીકારો મહારાજ, શંભુ શરણે પડી વગેરે જેવા ભજનો કંઠસ્થ છે. અને નવાઈની વાત એ છે કે આ બધું જ ઓમ વ્યાસે માત્ર સાંભળી સાંભળીને જ કંઠસ્થ કર્યું છે. તો ઓમ વ્યાસે અત્યાર સુધી અનેક શો પણ કર્યા છે અને અનેક એવોર્ડ્સ, મેડલ્સ, ટ્રોફી, સર્ટિફિકેટથી તેનું સન્માન પણ કરવામાં આવ્યું છે. ઓમની આવી ટેલેન્ટને કારણે તેનું નામ Limca Book of Records, Asia Book of Records, India Book of Records જેવી અલગ અલગ અઢાર રેકોર્ડ બુક્સમાં નામ નોંધાવ્યું છે. તો દિવ્યાંગ ઓમ વ્યાસને વર્ષ બે હજાર સત્તરમાં તત્કાલીન રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદના હસ્તે રાષ્ટ્રીય દિવ્યાંગજન પુરસ્કાર પણ એનાયત કરાયો હતો અને વડાપ્રધાને તેની પ્રશંસા પણ કરી હતી.
ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
એ શારીરિક અને માનસિક રીતે નેવું ટકા દિવ્યાંગ છે. દૈનિક દિનચર્યા બધી જ એને કરાવવી પડે. ઉંમર જે છે એની લગભગ અઢાર વર્ષની આસપાસ છે, પણ જે સમજશક્તિ છે ચાર વર્ષના બાળકની આસપાસ છે. તે નથી લખી શકતો કે નથી વાંચી શકતો, પરંતુ માત્ર સાંભળીને સંસ્કૃતના હજારો શ્લોકો મોઢે યાદ રાખી શકે છે. અને એની માસ્ટરી એ છે કે કોઈ પણ શ્લોકની કોઈ પણ લાઈન તમે ક્યાંથી પણ બોલો, એ આગળની નેક્સ્ટ લાઈન એ તરત જ બોલે. એની માસ્ટરી છે, જે માસ્ટરીને કારણે એનું નામ Limca Book of Record, Asia Book of Record, Golden Book of World Records જે લગભગ અઢારથી વીસ બુકોમાં નામ એનું નોમિનેટ થયેલું છે. અને આ જ માસ્ટરીને કારણે એને ડિસેમ્બર બે હજાર સત્તરમાં રામનાથ કોવિંદ સાહેબે જ્યારે રાષ્ટ્રપતિ હતા ત્યારે એમના હાથે એને રાષ્ટ્રપતિ એવોર્ડથી પણ પુરસ્કૃત કરવામાં.